શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે શ્રી રામદેવજીના પરચાની કથા સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ મનાભિલાષિતમ દેહી દેહી કાર્યમ સાધય. ઓમ નમો રામદેવાય સ્વાહા. બોલો બાર બીજના ધણીની જય, ramapirની જય. મિત્રો, બાર બીજના ધણી ramapir છે. બાર બીજ અર્થાત મહિનાની જે સુદ પક્ષની બીજ આવે છે, જે બીજના ધણી રામદેવ પીર કહેવાય છે. બીજ એટલે વાવવું પણ થાય, જેમાં અંકુર ફૂટે છે. બાબા રામદેવ પીરના જે ભક્તો છે તે બીજની સમાન તેના હૃદયમાં, મનમાં અંકુરિત ફૂટે છે અને હંમેશા નવો નવો જોશ રહે છે. બાબાની કૃપાથી અજ્ઞાનના અંધકાર દૂર થાય છે. જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એ 12 બીજના નામ છે કર્મ બીજ, વચન બીજ, બુંદ બીજ, વાસના બીજ, ઉત્પત્તિ બીજ, કોરમ બીજ, બ્રહ્મ બીજ, નાદ બીજ, પ્રેમ બીજ, અલીલ બીજ, રજ બીજ અને ઓમકાર બીજ. આ બીજના 12 સ્વરૂપ પણ કહેવાના છે, જેમાં જ્ઞાન સ્વરૂપ, સગુણ સ્વરૂપ, નાદ સ્વરૂપ, બીજક સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, અગમ સ્વરૂપ, હરિ સ્વરૂપ, નિગમ સ્વરૂપ, ગહન સ્વરૂપ અને ભક્તિ સ્વરૂપ. બાબા રામદેવ પીર માટે અખંડ જ્યોત પ્રગટાવાય છે. જ્યોતિ સ્વરૂપે બાબા રામદેવ પીર પોતાના ભક્તોને દર્શન આપે છે. તે 12 જ્યોતના સ્વરૂપ પણ અલગ અલગ બતાવવામાં આવ્યા છે. અમર જ્યોત, અલખ જ્યોત, અખંડ જ્યોત, અગમ જ્યોત, દીપ જ્યોત, જ્ઞાન જ્યોત, નિગમ જ્યોત, સગુણ જ્યોત, નિર્ગુણ જ્યોત, ગહન જ્યોત, પ્રકાશ જ્યોત અને સલીલ જ્યોત. આ રીતે ramapirની 12 બીજનું સ્મરણ થાય છે. જો કે જે સાધુ સંતો રામદેવ પીરની પરીક્ષા કરવા માટે આવ્યા હતા ત્યારે ramapir 12 જગ્યાએ એક સાથે પ્રગટ થયા હતા, એટલા માટે પણ 12 બીજના ધણી કહેવાય છે. બાબા રામદેવ પીરને પ્રિય એવો ઘોડલો હતો, જે લાકડાના ઘોડા, રમકડાના ઘોડા ઉપર બિરાજમાન થઈને બાબા આકાશમાં ઉડ્યા અને એ ઘોડો પણ સજીવન થઈ ગયો હતો.
માટે ઘોડાની પણ આજે પૂજા થાય છે. રામદેવ પીરની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરી પુષ્પદલ સમર્પિત કરીને લીલુડો ઘોડો, વસ્ત્રનો ઘોડો સમર્પિત કરાય છે. રામદેવ પીરને પ્રિય એવી નેજા ફરકાવાય છે, ધજા ફરકાવાય છે. રામદેવ પીરના પગલિયાના દર્શન થાય છે, જેમાં બધા દેવી દેવતાને શીશ નમાવાય છે. પગલિયા અર્થાત ચરણના દર્શન. રામદેવ પીરના ચરણોને પ્રસ્થાપિત કરે છે. આપણા ઘરના મંદિરમાં ઘણા ભક્તજનો એ રાખ્યા હોય છે. ઈષ્ટદેવના રૂપમાં પણ રામદેવ પીરની પૂજા થાય છે. પગલિયાના નિત્ય દર્શન કરે છે. શ્રદ્ધાભાવથી પગલિયાની પૂજા કરે છે. નિત્ય ભક્તો ગુગળનો ધૂપ પ્રગટાવે છે. રાજસ્થાનમાં ગુગળનો ધૂપ ઉગે છે અને એટલા માટે ગુગળનો ધૂપ શ્રી રામદેવ પીરની સામે જલાવાય છે. ગુગળની અગરબત્તી પણ કરી શકાય છે. બાબાના ભક્ત હરજી ભાટી હતા. બાબા તેને સંદેશો આપતા હતા કે હે હરજી, સંસારમાં મારા જેટલા ભક્તો છે તે બધાને તું સંદેશો પહોંચાડજે ગુગળના ધૂપથી, અને ઘરમાં સુખ શાંતિ રહેશે. માટે આ રામદેવ પીરના જે નવરાત્રિ છે તે દરમિયાન ભક્તો ગુગળનો ધૂપ પ્રગટાવે છે, જલાવે છે અને ઘરમાં તેની ધુમાડી આપે છે, જેથી નકારાત્મક પ્રભાવ દૂર થાય અને બાબાનો નિવાસ ઘરમાં રહે. બાબાના ભક્તો નિત્ય ગુગળનો ધૂપ કરે છે. આ ઉપરાંત લોબાનનો પણ ધૂપ કરે છે, હવન કરે છે. ત્યાર પછી બાબાની પ્રસાદી રૂપ કાજલ પણ કહેવાય છે. જ્યાં નિજ મંદિરમાં અખંડ જ્યોત પ્રગટેલી રહે છે ત્યાં અખંડ જ્યોતમાંથી કાજલ બને છે, કાળાશ બને છે. એ કાજલને શ્રદ્ધાળુ પોતાને ઘેરે લાવે છે અને દેશી ઘીમાં મેળવીને તેને આંખમાં આંજે છે, જેથી કેટલાય પ્રકારની બીમારી નષ્ટ થાય એવી માન્યતા છે. બાબાની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તજનો આ રીતે બાબાના પ્રસાદરૂપ કાજલને પણ ઘેરે રાખે છે. ઘેરે જે આપણે અખંડ જ્યોત પ્રગટાવેલી હોય છે ત્યાં પણ કાજલ થતી હોય છે, તે પણ પ્રસાદી રૂપ લઈ શકાય છે. રામદેવજીની પૂજામાં જાગરણનું પણ મહત્ત્વ છે. જાગરણ કરીને ભક્તો આખી રાત બાબાના મંત્ર જાપ કરે છે, ધૂનની રમઝટ બોલાવે છે. ભક્તિરસની ગંગા વહાવાતી હતી. રામદેવ પીરનો હેલો સંભળાતો હતો. શ્રી ramapir કે રામદેવ પીર, હિંડવા પીર તરીકે જાણીતા શ્રી રામદેવ પીરની અત્યારે સાધના થાય છે, આરાધના થાય છે. ભક્તો મંત્ર જાપ કરે છે, નવરાત્રિનું વ્રત કરે છે.
રામદેવ પીર કે જે ચમત્કારિક શક્તિ સાથે પ્રગટ થયા હતા, જે ભગવાન નારાયણ કે ભગવાન શ્રી કૃષ્ણના અવતાર મનાય છે. રામદેવ પીરના પિતાનું નામ છે રાજા અજમલ અને તેમની માતાનું નામ છે મિનલ દેવી. રાજા અજમલની સંતાન હતા ત્યારે તેઓ દ્વારિકાધીશને ભગવાન શ્રી કૃષ્ણને અરજી લગાવતા હતા. પ્રભુની ખૂબ જ ભક્તિ કરી અને સંતાનની કામના કરી ત્યારે તેઓને બે સંતાન પ્રગટ થયા, જેમનું નામ હતું વિરમદેવ અને નાના દીકરાનું નામ હતું રામદેવ. રામદેવજીનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની બીજના દિવસે થયો હતો. રામદેવ પીરે 33 વર્ષની ઉંમરે કહેવાય છે કે ભાદરવા શુક્લ પક્ષની એકાદશીના દિવસે સમાધિ લીધી હતી. તેમના અનુયાયી ખાસ કરીને ડાલીબાઈએ પણ આ જ સ્થળ પાસે જ્યાં રામદેવ પીરે સમાધિ લીધી હતી ત્યાં સમાધિ પણ લીધી હતી. ભાદરવા શુક્લ પક્ષની બીજની તિથિ કે જેને રામદેવ પીરના જન્મોત્સવ તરીકે પણ ઉજવાય છે, જયંતિના રૂપે ઉજવાય છે, રામદેવ પીરની જન્મતિથિના રૂપે ઉજવાય છે. ભારત વર્ષમાં દર વર્ષે ભક્તો આ તિથિ મનાવે છે અને રામદેવ પીરના મંદિરે જઈને દર્શન, પૂજા અર્ચના કરે છે. રાજસ્થાનમાં જ્યાં રામદેવ પીરનું મંદિર છે ત્યાં ભક્તોની ભીડ ઉમટે છે. રામદેવરા મંદિરની પાસે તો મેળો પણ ભરાય છે. રામદેવ પીર કે જે એવા દેવ છે જેને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો માને છે અને બંને ધર્મના લોકો તેમની પૂજા કરે છે, તેમને દેવ માને છે. ઘોડા પર સવાર થઈને જ રામદેવ પીરના દર્શન થતા હતા. તેમના અનુયાયી ગુજરાત, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મુંબઈ, દિલ્હી, ભીલવાડા અને જેસલમેરમાં ખાસ જોવા મળે છે. રાજસ્થાનમાં કેટલાય મેળા આયોજિત થાય છે, જેમાં ભીલવાડા સહિત ઘણા જિલ્લાઓ સ્થિત છે. રામદેવ પીરના મંદિરોના પણ દર્શન થાય છે. રામદેવ પીરના મૂર્તિના રૂપે પણ દર્શન થાય છે અને મજારના રૂપે પણ, જ્યાં ચાદર ચડાવાય છે, પુષ્પ ચડાવાય છે. પીરોલિયા જો છે માટે એ રીતે પણ ભક્તો રામદેવ પીરની આરાધના કરે છે. બાબા રામદેવ પીરે જીવનભર ભક્તોની અને તેમની આસપાસ રહેલા લોકો કે જેઓ તેમને માનતા હતા તેમની રક્ષા કરી, સેવા કરી અને ઘણા બધા ચમત્કાર પણ કર્યા. આજે પણ કહેવાય છે કે બાબા સમાધિ પર સાક્ષાત વિરાજમાન રહે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આજે પણ ભક્તો ચમત્કાર જોઈ શકે છે, અહેસાસ થાય છે. આમ તો પરચાઓ બાબાએ ઘણા આપ્યા, પરંતુ ખાસ ખાસ પરચા જોઈએ તો ભૈરવ રાક્ષસ કે જેણે પોકરણમાં આતંક મચાવ્યો હતો. ભૈરવ રાક્ષસનો આતંક 36 કોસ સુધી ફેલાયેલો હતો. તે રાક્ષસ મનુષ્યની સુગંધ લઈને તેનો વધ કરતો હતો. બાબાના ગુરુ બાલીનાથજીના તપથી તે રાક્ષસ ડરતો હતો.
પરંતુ તે કોઈ પણ ક્ષેત્રમાં જીવન રહિત કરી દેતો હતો, મનુષ્યને મારી જ નાખતો હતો. એક દિવસ બાબા રામદેવજી બાલીનાથજીના ધૂણા પાસે છુપાઈને બેઠા. જ્યારે ભૈરવ રાક્ષસ ત્યાં આવ્યો ત્યારે ગોદડી ખેંચીને અવતારી રામદેવજીએ જોયું કે પોતાની પીઠ દેખાડીને તે ભાગી રહ્યો છે. ત્યારે કૈલાસ ટેકરીની પાસે ગુફામાં જઈને રામદેવજીએ ઘોડા પર બેસીને તેનો વધ કર્યો હતો. જો કે અમુક લોકો એવું પણ માને છે કે હાર માનીને આત્મસમર્પણ પણ તેને કર્યું હતું. બાદમાં બાબાએ આજ્ઞા અનુસાર તેને મારવાડ છોડીને ચાલ્યા જવા માટે કહ્યું હતું. બીજો પરચો બાબાએ મક્કાના પીરને આપ્યો હતો. એક વખત મક્કાથી અમુક પીરો આવ્યા. આ વાત રુણીચા અને આસપાસના ગામમાં ફેલાઈ. ત્યારે પીરો અને મૌલવીઓ પાસે જઈને તેઓએ જાણ્યું કે ભારત દેશમાં પણ કોઈ પીર તરીકે પૂજાય છે, જે આંધળાની આંખો ઠીક કરે છે, લૂલા લંગડાને પણ ચાલતા કરી દે છે અને જીવનના દુઃખ દરિદ્રતા પણ મટાડે છે. તે કોણ છે? મકાના મૌલવીઓએ આ વિચાર કરીને પોતે તે ચમત્કારિક બાબા પાસે આવે છે. ખ્યાતિ સાંભળીને અલૌકિક ચમત્કાર જોઈને તે પાંચ પીર બાબાની શક્તિ પરખવા માટે રામદેવ પીર પાસે આવે છે. ત્યારે રસ્તામાં જ બાબા રામદેવ પીરની મુલાકાત તે પાંચ સંતો સાથે થઈ. પાંચેય પીર રામદેવજીને પૂછે છે કે ભાઈ, રુણીચા અહીં કેટલે દૂર છે? ત્યારે રામદેવજી કહે છે કે જે ગામ સામે દેખાય છે તે જ રુણીચા છે. જ્યારે બાબા રામદેવ રુણીચા શા માટે આવ્યા છો તેવું પૂછે છે, ત્યારે પાંચેય પીર તેમને કહે છે કે અમારે રામદેવજી પાસે જઈને મળવું છે, જે પોતાની પીરાઈ દેખાડે છે. ત્યારે રામદેવજી બોલ્યા કે હે પીરજી, હું જ રામદેવ છું અને તમારી સામે ઊભો છું. બોલો, મારે શું કરવાનું છે? પાંચેય પીર બાબાની સાથે વાત કરે છે અને જોત જોતામાં જ તેઓ હસવા લાગ્યા, વિચારવા લાગ્યા કે આ તો સાધારણ મનુષ્ય છે, આ ભલા પીર કેવી રીતે હોઈ શકે? ત્યારે રામદેવજી બાબા કંઈ ન બોલ્યા. અતિથિ દેવો ભવ તે ન્યાયે તેઓની આગતા શાકતા કરી. પાંચેય પીર ભોજન માટે બેઠા. જાજમ પથરાવવામાં આવી અને જમવાનું પણ પીરસવામાં આવ્યું. સેવા સત્કાર થયો. ત્યારે એક પીર બોલ્યા, અરે અમે તો જમશું તો અમારા કટોરામાં જ, જે મક્કામાં પડ્યો છે. અમે બીજા કોઈ વાસણમાં જમશું નહીં. આ અમારું પ્રણ છે. જો મક્કાથી તે કટોરા મંગાવવામાં આવે તો જ અમે તેમાં ભોજન કરીશું, નહીંતર ભોજન નહીં કરીએ. ત્યારે બાબા રામદેવજીએ વિનયપૂર્વક તેમને કહ્યું કે મારું પ્રણ છે કે ઘરે આવેલા અતિથિને વિના ભોજને જવા ન દેવા જોઈએ. જો તમે એ જ કટોરામાં ખાવાનું ખાશો તો એવું જ થશે. આમ કહીને બાબા રામદેવે અલૌકિક ચમત્કાર કર્યો. પીરની સામે જ તે કટોરા સન્મુખ આવી ગયા. ચમત્કાર પરચો જોઈને પીર અચંભામાં પડી ગયા. તે પાંચેય પીરોના કટોરા મક્કાથી તેમની સામે જ આવી ગયા હતા. તેઓ મનમાં વિચારતા હતા કે આ ચમત્કાર કેવી રીતે બન્યો. ત્યારે પાંચેય પીર માન્યા અને કીધું કે હે ramdev, તમે ખરેખર પીર છો, સંત છો, સાધુ છો, ઈશ્વર છો. ત્યારે પાંચેય પીરે રામદેવજીને રામા પીરની પદવી આપી અને પીરોને ભોજન કરાવ્યું રામદેવ પીરે. રામદેવજી ramapir કહેવાણા. ત્યાર પછીનો પરચો છે રાણી નેતલને પરચો મળ્યો. એકવાર રાણી નેતલ દે રંગમહેલમાં રામદેવજી સાથે રહીને પૂછે છે કે હે પ્રભુ, આપ તો સિદ્ધ પુરુષ છો, બતાવો કે મને ગર્ભ છે કે નહીં અને ગર્ભમાં પુત્ર છે કે પુત્રી? ત્યારે રામદેવજી કહે છે કે તમારે ગર્ભમાં પુત્ર છે અને એનું નામ સાદા રાખવામાં આવશે. રાણીનો સંશય દૂર થાય એ માટે રામદેવજીએ પોતાના પુત્રને અવાજ દીધો અને માતાના ગર્ભમાંથી પુત્ર પણ બોલ્યો, હા પિતાજી. શિશુએ પોતાના પિતાના વચનોને સિદ્ધ કર્યા. સાદ અર્થાત અવાજ કર્યો, એટલા માટે તેમના પુત્રનું નામ સાદા રાખવામાં આવ્યું. રામદેવરાથી 25 કિલોમીટર જેવું દૂર છે આ સાદા ગામ. ત્યાર પછીનો પ્રસિદ્ધ પરચો છે મેવાડના શેઠ દલાજીને પરચો મળ્યો હતો. જેઓ મેવાડના એક ગામમાં દલાજી નામે મહાજન હતા. ધન સંપત્તિ ખૂબ જ હતી, પરંતુ તેમને સંતાન ન હતું. સાધુની સંગત કરીને રામદેવજીની પૂજા કરતા, માનતા માનતા સંતાનની પ્રાપ્તિ અર્થે એક દિવસ માનતાના 9 માહ પશ્ચાત તેમની પત્નીને ગર્ભ રહ્યો, સંતાન ઉત્પન્ન થયું. બાળક જ્યારે 5 વર્ષનું થયું ત્યારે શેઠ શેઠાણી સાથે લઈને ધન સંપત્તિ સાથે રુણીચા આવ્યા અને માર્ગમાં લૂંટેરાઓ આવીને તેમને લૂંટી ગયા. રુણીચા દર્શન કરવા જતા હતા અને રાત્રે જ તેમની સાથે આવું થયું. ત્યારે તેઓએ રામદેવજીનું સ્મરણ કર્યું. વાસ્તવિક રૂપમાં જ ramapir ત્યાં પ્રગટ થયા. જે શેઠની ગરદન કપાઈ ગઈ હતી તેમને પણ શેઠાણીની અરજીથી સાજા કરી દેવામાં આવ્યા.
અને દલાજી જીવિત થઈ ગયા હતા. બાબા રામદેવજીનો ચમત્કાર શેઠ શેઠાણીની સામે થયો. બંને જણા રામદેવ પીરના ચરણોમાં પડી ગયા અને સદા સુખમય જીવન રહે તેવા આશીર્વાદ પ્રાપ્ત કર્યા. રામદેવ પીર પોતાના નીલા ઘોડા ઉપર સવાર થઈને આવ્યા હતા. તેઓ અંતર ધ્યાન થઈ ગયા. આ જ સ્થાન ઉપર દલાજી શેઠે ભવ્ય મંદિર રામદેવ પીરનું બનાવ્યું. રામદેવજીની આજે પણ પૂજા અર્ચના થાય છે. સિરોહી નિવાસી એક અંધ સાધુને પણ રામદેવ પીરનો પરચો મળ્યો હતો. કહેવાય છે કે સાધુ સિરોહીમાં અન્ય લોકો સાથે રૂણીચા બાબાના દર્શન કરવા માટે નીકળ્યા હતા. તેઓ પગપાળા ચાલીને આવતા હતા. સાધુ સાથે ઘણા લોકો પણ હતા. વિશ્રામ કરવા માટે તેઓ બધા એક જગ્યાએ રોકાણા, ત્યારે અંધ સાધુને સવારે ત્યાં જ છોડીને બધા ચાલ્યા ગયા. અંધ સાધુએ બધાને શોધ્યા, પરંતુ તે ક્યાંય આ લોકો ન મળ્યા. આમ તેમ ભટકવા લાગ્યા. ત્યારે તે સાધુએ બાબાજીનું સ્મરણ કર્યું. રામદેવજી પોતાના ભક્તના દુઃખને જોઈને તુરંત પ્રગટ થયા અને તે અંધ સાધુના નેત્ર ખોલી દીધા. તે સાધુએ નરી આંખે બાબાના દર્શન કર્યા. એ ખેજડીના વૃક્ષ પાસે રામદેવજીના ચરણના દર્શન આજે પણ થાય છે. કહેવાય છે કે એ સાધુએ અહીં સમાધિ લીધી હતી. ત્યારબાદ રામદેવજીનો પરચો છે 5 પીપળાની એક કથા દ્વારા. રામદેવજીની સમાધિ સ્થળ તે 12 કિલોમીટર દૂર એક 5 પીપળાયુક્ત વૃક્ષ છે, જ્યાં પ્રસિદ્ધ સ્થળ પંચપીપલ નામે ઓળખાય છે. આ સંબંધમાં એવું મનાય છે કે રામદેવજીની પરીક્ષાના સમયે મક્કા મદીનાથી જે 5 પીર આવ્યા હતા અતિથિ બનીને ભોજનના સમયે, અને જ્યારે એ પીરે કટોરા માંગ્યા હતા પોતાના, ત્યારે રામદેવજીએ અહીં સ્થાન ઉપરથી જ પોતાના હસ્ત લાંબા કરીને મક્કા મદીનાથી તે કટોરા મંગાવી લીધા હતા. પીરોએ આ જ સમયે એમને ગુરુ પીર માન્યા. રામદેવજીના નામ પર રામસા પીર પડ્યું. રામસા પીરની ઉપાધિ અહીં જ પ્રદાન થઈ હતી. ત્યારે રામદેવ પીરના પૂર્વ તરફ તે પાંચેય પીરોએ આ 5 પીપળા લગાવ્યા હતા, જે આજે પણ વિદ્યમાન છે, જેના દર્શન થાય છે. રામદેવરાના 12 કિલોમીટર દૂર એક ગામમાં સ્થિત છે. અહીં બાબા રામદેવ પીરનું એક નાનકડું મંદિર પણ છે. રામદેવ પીરના નોરતા 9 દિવસ સુધી રહે છે, એકમથી લઈને નવમી તિથિ સુધી. તેમાં બીજના દિવસે રામદેવ પીરનો જન્મદિવસ મનાવાય છે. આ દિવસે રામદેવ પીરની કથા સંભળાય છે, પરચાઓનું ગાન થાય છે. નવરાત્રિ દરમિયાન 24 ફરમાન પણ ભક્તો સાંભળે છે.
એવા રામદેવ પીર, હિંડવા પીર, હિન્દુના પીરને આપણે કોટી કોટી નમન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી ramdev રક્ષા કરો, હરો સંકટ સંતાપ, સુખ કરતા સમરથ ધણી, જપુ નિરંતર જાપ. બોલો રામદેવ પીરની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.